Mahisagar જિલ્લાના મોટા ખાનપુરમાં યોજાયેલ ગ્રામસભા બની ઉગ્ર. તલાટીને ખખડાવતા હોવાનો પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડનો વિડીયો વાયરલ. ગ્રામસભાના ઠરાવ વાંચવા માટે તલાટી કમ મંત્રીએ પ્રોટોકોલ ન જાળવ્યાનો અને ગ્રામ પંચાયતમાં આવેલ ગ્રાન્ટ અંગે પણ તલાટીએ કોઈ જવાબ ન આપ્યાનો પૂર્વ ધારાસભ્યએ આરોપ લગાવ્યો. તલાટીએ યોગ્ય જવાબ ન આપતા પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડે તલાટીને ગ્રામજનોની હાજરીમાં જ ખખડાવી નાખ્યા. કાળુભાઈએ કહ્યું કે સરકાર તો યોગ્ય રીતે કામ કરે છે, પરંતુ આવા લોકો સરકારને બદનામ કરે છે. તલાટી સાથે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ પૂર્વ ધારાસભ્યએ ફરીથી ગ્રામસભા યોજવાની માંગ કરી. Mahisagar જિલ્લાના મોટા ખાનપુરમાં યોજાયેલ ગ્રામસભા બની ઉગ્ર. તલાટીને ખખડાવતા હોવાનો પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડનો વિડીયો વાયરલ. ગ્રામસભાના ઠરાવ વાંચવા માટે તલાટી કમ મંત્રીએ પ્રોટોકોલ ન જાળવ્યાનો અને ગ્રામ પંચાયતમાં આવેલ ગ્રાન્ટ અંગે પણ તલાટીએ કોઈ જવાબ ન આપ્યાનો પૂર્વ ધારાસભ્યએ આરોપ લગાવ્યો.